Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. જનવરી 7મી તારીખ, આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે વિશેષ પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, પ્રભુના વચન સાંભળીએ. માર્કનો ગ્રંથ, છઠ્ઠો અધ્યાય, 34થી 44મી કલમ સુધી. કિનારે ઉતરતા જ ઈસુએ મોટી મેદની જોઈ. લોકોને ભરવાડ વગરના ઘેટાં જેવા જોઈને તેમનું હૈયું દયાથી ભરાઈ આવ્યું અને તેઓ તેમને ઘણો ઘણો ઉપદેશ આપવા લાગ્યા. દિવસ પૂરો થવા આવ્યો એટલે શિષ્યોએ ઈસુ પાસે આવીને કહ્યું, આ તો ઉજ્જડ જગ્યા છે અને દિવસ પૂરો થવા આવ્યો છે, એટલે આપ લોકોને વિદાય કરી દો, જેથી તેઓ આસપાસના ગામડામાં અને મુવાડામાં જઈને કંઈ ખાવાનું ખરીદી શકે. પણ ઈસુએ સામેથી કહ્યું, તમે જ એ લોકોને કંઈ ખાવાનું આપો. ત્યારે શિષ્યોએ કહ્યું, એટલે શું અમે જઈને 200 રૂપા મહોર રોટલા લઈ આવીએ અને એ લોકોને ખવડાવીએ? ઈસુએ કહ્યું, તમારી પાસે કેટલા રોટલા છે? જાઓ, જોઈ આવો. તેઓ તપાસ કરીને કહ્યું, પાંચ અને બે મચ્છી. ઈસુએ તેમને લોકોને જુદી જુદી પંગતમાં લીલા ઘાસ ઉપર બેસાડવાનું કહ્યું અને તે લોકો 50-50 અને 100-100ના વ્યક્તિગત જૂથોમાં ગોઠવાઈ ગયા. ત્યાર પછી રોટલા અને મચ્છી લઈને આકાશ તરફ જોઈ ઈસુએ ઈશ્વરની સ્તુતિ કરી. પછી રોટલાને ટુકડા કરી તેમણે વહેંચવા માટે શિષ્યોને આપ્યા અને બે મચ્છી પણ તેમણે સૌને વહેંચી દીધી. બધાએ ધરાઈને ખાધું અને વધેલા ટુકડા અને મચ્છી ભેગા કર્યા તો 12 ટોપલા ભરાયા. રોટલા ખાનારામાં 5000 તો પુરુષ જ હતા. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આ ચમત્કાર ચારે ચાર શુભ સંદેશકાર માથી, માર્ક, લુક અને યોહાન લખે છે. જૂના કરારમાં હોય કે નવા કરારમાં હોય, ઈશ્વરના જે પ્રતિનિધિઓ હોય, લોકો ભરવાડ તરીકે જોતા હતા. જૂના કરારમાં ઇસરાયેલ લોકોને જે રાજાઓ હતા, તેઓ ભરવાડ તરીકે જ એ લોકો રાખતા હતા. ગીતશાસ્ત્ર 23મો અધ્યાયમાં આપણે પોતે જાણીએ છીએ, પ્રભુ છે મારો ગોવાળ છે જાતે, મને ઊણું ના લાગે કોઈ વાતે, એમ કરીને એ સમાજ, એ લોકો ઘેટા કેવી રીતે ચરાવતા હતા એ બતાવે છે. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, પ્રભુ વ્યક્તિને જોઈ હોય કે મેદની જોઈએ, એમને ભરવાડ વગરના ઘેટા વગર જેવા એમને જોઈને દયા આવે છે.
દયા આવે છે, સંદેશ આપે છે, બહુ લાંબા લાંબા સંદેશ આપે છે, ઉપદેશ આપે છે. અને પ્રભુ ઈસુને ખબર પડી કે આ લોકો ભૂખ્યા છે અને સામે ચાલીને એમને શિષ્ય કહે છે કે તમે અમને મોકલાવી દો. એટલે પ્રભુ કહે, તમે એમને કંઈ ખાવાનું આપે, ચેલેન્જ કરે છે. પ્રભુને ખબર છે આ લોકો પાસે શું છે, પણ ઈશ્વરની ઈચ્છા છે, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, કે માણસ જે કામ કરી શકે, માણસ જે જવાબદારી જે છે, માણસનું જે કર્તવ્ય તે છે તે કરે, ત્યાર પછી ઈશ્વર એના ઉપર વધારે અદ્ભુત અદ્ભુત કાર્ય કરી શકે છે. યોહાન ગ્રંથમાં 11મો અધ્યાયમાં જ્યારે લાઝરસને દફનાયા હતા, પ્રભુ પોતે યોહાન ગ્રંથમાં 11મો અધ્યાય 39 કે પથ્થર હટાવી લો એમ કહે છે. માણસ જે કરવાનું હોય, જ્યારે માણસ કરે, પ્રભુ પોતે હટાવી શક્યા હોત, પ્રભુ પોતે આ પાંચ રોટલા અને બે મચ્છી વગર પણ ખવડાવી શક્યા હોત, પણ સામાજિક જવાબદારી, સામાજિક ભાન કરાવવા માટે પ્રભુ ઈસુ આ અદ્ભુત કાર્ય કર્યા હતા. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ, આ મનન ચિંતન સાંભળીને આપણે પણ આપણી પાસે જે છે કે આપણે જેની ના હોય એની પાસે વહેંચીને કહીએ. સાથે સાથે જ્યારે આપણી પાસે જે છે એ આપીએ ત્યારે પુષ્કળ ચમત્કાર, મોટો ચમત્કાર થાય છે. પ્રભુ પોતે યોહાન ગ્રંથમાં 15 અધ્યાય 5મી કલમમાં કહે છે કે મારા વગર તમે કશું જ ના કરી શકો. જ્યારે આપણે જે કામ કરવાનું હોય, જેવી રીતે આ છોકરો પાંચ રોટલા અને બે મચ્છી આપી હતી, અને એવી રીતે જે લાઝરસના જે દફનાયા હતા, પથ્થર હટાવી લે અને મોટો ચમત્કાર થાય છે. અને એ જ રીતે પ્રભુ આપણા દરેકના જીવનમાં પણ અને બીજા ઘણા બધાના જીવન પણ એ અદ્ભુત અદ્ભુત કાર્ય કરવા તૈયાર છે. જ્યારે વહેંચવા તૈયાર થઈએ, આપણી પાસે જે છે આપવા તૈયાર થઈએ છીએ, એ બતાવે છે આપણે પ્રભુના સંતાનો છીએ, એ બતાવે છે આપણે પ્રકાશના સંતાનો છીએ, એ બતાવે છે આપણી શ્રદ્ધા બતાવે છે. જ્યારે શ્રદ્ધા, વિશ્વાસ હોય આપણી પાસે જે છે, કારણ કે આપણે જે છે એ ઈશ્વરે આપણને આપ્યું છે અને આપણે પણ બીજાને આપવાનું છે. એવી રીતે સામાજિક ભાન દ્વારા બીજાના જીવનમાં આપણે ચોક્કસ આનંદ લાવી શકીએ, ભૂખમાર દૂર કરી શકીએ, દુઃખ ચોક્કસ દૂર કરી શકીએ. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી તેઓને પણ આ પ્રભુના અદ્ભુત સંદેશ મળે. તમે બધા આશીર્વાદ છો. પ્રભુ ઈસુ તમારામાં વિશ્વાસ રાખું છું. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ તમારા ઉપર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય.